નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા ડેરીના ડીરેકટર કુલદીપસિંહ રાઉલજી સામે ડેસર પોલીસ મથકે જાનથી મારી નાખવાનો ગુનો નોંધાયો. ડેસર સાવલી માર્ગ ઉપર કુલદીપસિંહ રાઉલજીનો સીએનજી પેટ્રોલ પંપ આવેલો છે. ડેસર સાવલી માર્ગ ઉપર વિશ્વ પેટ્રોલ પંપ ઉપર હિસાબમાં થયા ગોટાળા. રૂપિયા સાઠ લાખનો હિસાબ ન મળતા પેટ્રોલ પંપના મેનેજર સહિત પાંચ કર્મચારીઓને ગેરકાયદેસર પોતાની ઓફિસમાં ચાર કલાક ગોંધી રાખીને કુલદીપસિંહ રાઉલજી દ્વારા જબરદસ્તી કબૂલાત કરાવીને જાનથી મારી નાખવાની ધમકી અપાઈ. જબરદસ્તી ધાક ધમકી આપીને પેટ્રોલ પંપ ઉપર ફરજ બજાવતા મેનેજર અને ચાર ફિલરો પાસે સ્ટેમ્પ ઉપર અમે પૈસાની ઉચાપત કરી છે તેવું લખાણ લખાવીને સાઠ લાખ પરત કરવા માંગણી કરી. આ વાત કોઈને પણ કહેશો તો પાંચેયને જાનથી મારી નાખીશ તેવી ધમકી અપાઈ. પેટ્રોલ પંપના મેનેજર દ્વારા પોતાના મોબાઈલ ઉપર ત્રણ કલાકનું ઓડિયો રેકોર્ડિંગ કર્યું. કુલદીપસિંહ સતત ગાળો અને ધમકી આપતા સાંભળવા મળ્યા. ગભરાઈ ગયેલા પેટ્રોલ પંપના મેનેજર સહિત ફિલરો દ્વારા ડેસર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ગત વિ- વિધાનસભાની ચૂંટણી સાવલી બેઠક ઉપરથી કોંગ્રેસના બેનર ઉપર કુલદીપસિંહ રાઉલજી લડ્યા હતા. ચૂંટણી હારી જતા પુનઃ ભાજપમાં જોડાયા હતા. લોકસભાની ચૂંટણી વખતે કુલદીપસિંહ રાઉલજીને ભાજપે ડભોઈના પ્રભારી તરીકેનો કાર્યભાર સોંપ્યો હતો. Reporter Chirag Trivedi, news seven India.
Kumar Girvatsinh છે. હું અમરેસર અમરેસર રહું છું. હું અહીંયા આગળ છેલ્લા વીસ દિવસથી વીસ દિવસથી અમારા પર આક્ષેપ લાગ્યો છે કે કે અમે સાહીઠ લાખ રૂપિયાની ઉચાપત કરી છે, જે અમારે મારે અને મારા ફિલરો, આ પાંચ જણનું અમારું નામ આવે છે, બરાબર છે, જે અમે સ્વીકાર કરતા નથી અને આ લોકો અમને બળજબરીથી સ્વીકાર કરવા તૈયારી કરાવે છે કે કે તમે આ તમે ઉચાપત કરી છે અને એનો પૂરો આક્ષેપ અમારા ઉપર લગાડવા માગે છે આ લોકો.
શેની ઉચાપત છે ને કોણ આક્ષેપ કરે છે?
આ પેટ્રોલ ડીઝલની ચોરીની ઉચાપત અમને એક કરવા માગે છે. બરાબર.
કોના દ્વારા?
હા,
કોના દ્વારા આક્ષેપ કરવામાં આવે છે?
આ કુલદીપસિંહ રાહુલજી દ્વારા મને કરવામાં આવે છે. એ વિશ્વ પેટ્રોલિયમના જે પાછળનો ભાગ જે ખરો, બરાબર, ફાર્મ હાઉસ, એ ફાર્મ હાઉસ પર લઈ જઈ અમને પાંચેવને ત્યાં આગળ બેથી ત્રણ કલાક ગોંધી રાખી અમના પર બળજબરીથી ધાકધમકી આપીને અમારા પર ખોટા ખોટા આક્ષેપો મૂક્યા છે કે તમે સાઠ લાખનું ઉચાપત કરી છે, જે આ પૈસાની રકમ અમને ટૂંકી મુદતના ગાળામાં અમને સમય આપ્યો છે કે આ ટૂંકી મુદતના ગાળામાં ગાળાના સમયમાં તમે જો મને પૈસા નહીં આપો, બરાબર છે, તો અમે તમને જાનથી મારી નાખીશું એવી ધમકી આપે છે અને વારંવાર અવારનવાર અમને ફોન કરી કરીને ગાળો આપે છે. આ રીતનું કરે છે.
તમને ગોંધી રાખીને પોતાની ગાડીમાં કુલદીપસિંહ એમની ગાડીમાં કંઈ લઈ ગયેલા હતા એવો પણ આક્ષેપ કરો છો તમે?
હા હા પછી હા પછી અગાઉ અમને આ બધું અમારા પર ઇલ્ઝામ લગાવીને અમને સાવલી બધી નોટરી એમને પોતાની જાતે પેટ્રોલ પંપ પર પોતાની જાતે નોટરી લીગલ પેપર ઉપર લખાણ કરી અને નોટરી કરવા માટે અમને એમની ફોર્ચ્યુનર ગાડીમાં બેસાડી પાંચેય જણને સાવલી લઈ ગયા હતા અને સાવલી વકીલને ત્યાં જઈને નોટરી કરાવી હતી. ત્યારબાદ અમે એ નોટરીમાં એવું લખેલું હતું કે કે આજે સાહીઠ લાખ રૂપિયાની જે ઉચાપત કરી છે, જે અમે પાંચ જણાએ પાંચ જણાએ ભેગા કરીને કરી છે અને જે અમે સ્વીકારી છે, એવું અમને બળજબરીપૂર્વક દબાણ કરીને અમને કરાવડાયું છે.
કેવી નોટરી કરાવી હતી?
આપનું નામ?
મારું નામ વિરલકુમાર ગિરવતસિંહ ચૌહાણ, અમરેસર.
મારું નામ લતાબેન વિરલકુમાર ચૌહાણ છે. હું અમરેસર અમરેસર ગામની રહેવાસી છું. હું વિરલભાઈની વાઈફ છું.
હમ
જે આ બનાવ બન્યો છે એમાં કુલદીપસિંહ રાઉલજી છે એ વિરલભાઈ મારા જે હસબન્ડ છે એમને છેલ્લા બે મહિનાથી ખૂબ જ ટોર્ચર કરે છે અને કાલના ગઈકાલના દિવસે એમને દવા પીવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પણ ગામના ગામના લોકો બધા ભેગા થઈને પછી એમને કીધું કે કશું થાય નહીં અને જ્યાં જો પૈસા ઓગણસાઠ ઓગણસાઠ લાખ નહીં ચૂકવે તો અમારી જમીન પણ પાંચના પાંચ જે બે વીઘા છે એ મને લખી આપો દસ્તાવેજ કરીને.
બરાબર.
આવી ધમકીઓ અમને ખૂબ જ આપે છે અને દોઢ મહિનાથી અમને એટલું બધું ટોર્ચર કરે છે કે એના પપ્પા ખૂબ જ ડિપ્રેશનમાં આવી ગયા છે.
બેન, શેના ઓગણસાઠ લાખ ઓગણસાઠ લાખ રૂપિયા છે? શું બનાવ છે?
એ એમના હિસાબ જે નથી મળતો એમનો આરોપ એમના પર આક્ષેપ લગાવ્યો છે. ઓગણસાઠ લાખનો આક્ષેપ લપાયો લગાવ્યો છે અમારા ઉપર.
શું નામ તમારું?
લતાબેન.